નામ મહેશ કુમાર જગદીશચંદ્ર દવે છે. હું કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહું છું. આ સોસા આ સોસાયટીમાં આવતા અમને આકાશદીપ આકાશદીપ બંગલોઝથી ઉમા ભવન સુધીનો રોડ અ, બહુ પાણીવાળો છે અને અ, ઘણીવાર તો ખાડા બહુ છે, ખાડા ખાડા પણ પૂરાયા નથી. આગળ રોડ ખોદ્યો, પાણીની લાઈન નવી નાખી, એનો રોડ ખોદ્યો, એનું રોડનું પણ હજુ સમારકામ કર્યું નથી, બરાબર છે. અને આ કેટલા વખતથી અમે ભોગવીએ છીએ. અમારે સિંગલ સિંગલ રોડ જવું પડે છે. ઘણીવાર પાણીના છાંટા ઉડે છે. મારે અ, વાગ્યું હોવા છતાંય મારે આ આ રોડ પર જવા આવવાની બહુ તકલીફ પડે છે. અને ઘણા ઘરડા લોકો જતા આવતા હોય છે, અમે જોઈએ છીએ એમના ઉપરથી ગાડીઓ ફાસ્ટ જાય છે અને પાણીથી અ, લથબથ કરી થઈ જાય છે, લોકોના ઉપર કાદવ ઉ- ઉછળે છે, બરાબર છે. અને આ પાણી તો લગભગ નહીં નહીં તો હું આ આ એરિયામાં પંદર વર્ષથી રહું છું, પાણી ભરેલું ને ભરેલું જ રહે છે, પાણી જતું નથી. રોડનું અ, જો લેવલ ઊંચું થતું હોય તો કરાવી દો, એ સારું કહેવાય. અમે આ આના માટે દરખાસ્ત કરીએ છીએ તમને, ભાઈ, આ રોડ સારો થાય, સફાઈ કામ સારી થાય, આ રોડ સારો સારો રહે. તમે ન પહેલાં જે કાઉન્સિલરોને બધા હતા તે આ રોડ બનાવડાયેલો, ત્યાર પછી કશું કર્યું નથી, બરાબર છે. અને આ રોડને રોડના માટે ઘણા ઘણા પ્રશ્નો છે.